લસકાણાની મહાદેવ મોબાઈલ ચોરીનો ભેદ ઉકેલાયો. યુપીથી મજૂરી અર્થે આવેલા આરોપીઓને પૈસા પૂરા ન પડતા લાલચમાં આવીને ચોરી કરી બે કૌટુંબિક ભાઈઓ ત્રીસ ચોરીના મોબાઈલ સાથે પકડાયા. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે લસકાણા વિસ્તારમાં આવેલી મહાદેવ મોબાઈલ નામની દુકાનમાંથી લાખો રૂપિયાના ત્રીસ મોબાઈલ ફોનની ચોરીનો અનડિટેક્ટ ગુનો ઉકેલી કાઢ્યો છે. આ ચોરીને અંજામ આપનાર બે કૌટુંબિક ભાઈઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડીને પોલીસે મોટી સફળતા મેળવી છે. રોજગારી માટે સુરત આવેલા આ ભાઈઓ ઝેરી મશીન પર રોજગારી માટે સુરત આવેલા આ ભાઈઓ ઝરી મશીન પર મજૂરી કરતા હતા. જો કે તેમને આ કામમાં પૂરતા પૈસા ન મળતા ઝડપથી રૂપિયા કમાવાની લાલચ જાગી. આ લાલચમાં તેઓ ચોરીનું કાવતરું ઘડ્યું, મહેનત છોડીને શોર્ટકટ અપનાવવાનું નક્કી કર્યું અને ગુનાના રસ્તે વળી ગયા. ગત તારીખ છ જુલાઈ બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે લસકાણાના ડાયમંડ નગર, કળથિયા ઇન્ડસ્ટ્રીઝ, વિભાગ એક, પ્લોટ નંબર ત્રણસો ને છત્રીસ, દુકાન નંબર પાંચ અને છમાં આવેલી મહાદેવ મોબાઈલ દુકાનમાં તાળા તોડીને રૂપિયા ત્રણ લાખ છાસઠ હજાર સત્યાસી કિંમતના કુલ સત્તાવીસ કિંમતી મોબાઈલ ફોનની ચોરી કરી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.